જય માતાજી મિત્રો, હું Mamta ગોસ્વામી, મારી ચેનલ મમતાની રસોઈમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે ઉનાળાની ઋતુમાં કાચી કેરી તો ખૂબ જ સારા પ્રમાણમાં મળતી હોય છે, ઓછા ભાવમાં પણ મળતી હોય છે. તો આપણે આ કેરીમાંથી છુંદો, અથાણું, ચટણી જેવી અનેક વાનગીઓ બનાવતા હોઈએ છીએ. પણ આજે આપણે આ કાચી કેરીના પાપડ બનાવશું, એટલે કે આમ પાપડ બનાવશું, જે બનાવવા એકદમ સરળ છે અને બધાને ખૂબ જ ભાવે તેવા ખાટા મીઠા બને છે. તો આપણે પાપડ બનાવવા માટે અત્યારે મેં કાચી કેરી લીધી છે, જે વજનમાં પાંચસો ગ્રામ જેટલી લીધી છે. તો આપણે આ કાચી કેરીની છાલને ઉતારી અને તેના ટુકડા કરી લઈશું. કેરીને છોલીને મેં આ રીતે મોટા સાઇઝમાં ટુકડા કરી લીધા છે. તો હવે આપણે આ કેરીને બાફીશું. આપણે ગેસ પર એક તપેલીમાં એક ગ્લાસ જેટલું પાણી લીધું છે, તો તેની અંદર આપણે આ સમારેલી કેરીના ટુકડા લઈ લઈશું. આ ટુકડા આપણા એકદમ સરસ રીતે સોફ્ટ ન થાય ત્યાં સુધી આપણે તેને આ રીતે જ બફાવા દઈશું. સાતથી આઠ મિનિટ થઈ ગઈ છે અને આપણે જોઈએ તો કેરી આપણી એકદમ સરસ રીતે બફાઈને સોફ્ટ થઈ ગઈ છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આને ઠંડી કરી અને મિક્સરની અંદર એકદમ ફાઇન એવી પેસ્ટ તૈયાર કરી લઈશું. અને એની અંદર જે આ પાણી વધ્યું છે તેને આપણે ગાળી લઈશું અને આ પાણીને આપણે ફેંકીશું નહીં, પરંતુ તેનો આપણે શરબત બનાવીશું. બાફેલા કેરીના ટુકડાને આપણે મિક્સરમાં પીસી અને આ રીતની એકદમ સ્મૂથ એવી પેસ્ટ તૈયાર કરી લીધી છે. તો હવે આપણે આ પેસ્ટને એક ગરણીની મદદથી ગાળી લઈશું. તમે ગાળ્યા વગર પણ લઈ શકો છો, પણ આ રીતે ગાળીશું તો અંદર જે પણ કંઈ રેસા હશે તે નીકળી જશે. તો આ રીતે આપણે બધી પેસ્ટને ગાળી લઈશું. પેસ્ટને મેં ગાળી અને આ રીતે કડાઈમાં લઈ લીધી છે. તમે પેસ્ટને ગાળ્યા વગર પણ ઉપયોગમાં લઈ શકો છો. કઢાઈને આપણે ગેસ પર રાખી અને ગેસ ચાલુ કરીશું. હવે આની અંદર આપણે ખાટો મીઠો ટેસ્ટ આવે તેના માટે ખાંડ ઉમેરીશું. તો તમે તમારા ટેસ્ટ પ્રમાણે ખાંડ લઈ શકો છો. તો અત્યારે આપણે ચાર ચમચી જેટલી ખાંડ લઈશું. આપણે કેરીને પીસતી વખતે બિલકુલ પાણીનો ઉપયોગ નથી કર્યો, એટલે આપણું આ આમ પાપડ બનતા વધારે સમય નહીં લાગે. ચારથી પાંચ મિનિટની અંદર તો આપણું આ પાપડ બનાવવાનું મિશ્રણ તૈયાર થઈ જશે. હવે આની અંદર આપણે ફ્લેવર માટે ચાટ મસાલો એડ કરીશું. તમારી પાસે જો ચાટ મસાલો ન હોય તો તમે શેકેલા જીરાનો પાવડર, થોડો કાળા મરીનો પાવડર અને મીઠું, આ ત્રણેય મિક્સ કરીને એક ચમચી જેટલું એડ કરી શકો છો. તો અત્યારે આપણે એક ચમચી જેટલું ચાટ મસાલો એડ કરીશું.
અને આ પાપડને આપણે બજારમાં મળે તેવો કલર આપવા માટે અત્યારે ખાવાનો મીઠો લીલો કલર આપણે થોડોક ચપટી જેટલો લઈશું. તમારી પાસે જો આ કલર ના હોય તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો. આનો કોઈ સ્વાદ નથી હોતો, પણ આપણે કલર માટે જ તેનો ઉપયોગ કરતા હોઈએ છીએ. હવે સારી રીતે મિક્સ કરી અને આપણે ચારથી પાંચ મિનિટ માટે આ રીતે મિશ્રણને હલાવશું. ગેસની ફ્લેમ આપણે થોડી મીડિયમ જ રાખીશું. પાંચેક મિનિટ જેટલું થયું છે તો હવે આપણે ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દઈશું અને થોડુંક મિશ્રણ આપણે એક નાની પ્લેટની અંદર લઈશું આ રીતે, અને પ્લેટને આપણે આ રીતે નીચે કરીશું તો આપણું મિશ્રણ જરા પણ ખસતું નથી આ રીતે નીચે. તો આપણું આ પાપડ માટેનું મિશ્રણ તૈયાર છે. તો ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું. પાપડ માટેનું મિશ્રણ થોડું ઠંડુ થાય ત્યાં સુધી આપણે આ રીતે એક પ્લાસ્ટિકની થેલીની થેલીનો એક ટુકડો લઈ લઈશું. તેના ઉપર આપણે ટીમ્પુ જેટલું તેલ લઈ અને તેને ગ્રીસ કરી લઈશું. આપણે આમ પાપડ આ રીતે પ્લાસ્ટિકની બેગ પર પાથરીશું, જેથી તેને નીકાળવામાં સરળતા રહે. તમે એક થાળીમાં પણ પાથરી શકો છો. આ રીતે આપણે સારી રીતે લગાવી લઈશું તેલને. મિશ્રણ આપણું ઠંડુ થાય પછી જ આપણે તે આ પ્લાસ્ટિકની બેગ ઉપર પાથરીશું. આપણે પાપડ બનાવવા માટે મિશ્રણને આ રીતે બેગ પર લઈ લઈશું. પાપડ તમારે જે રીતે જાડા પાતળા બનાવવા હોય તે રીતે તમે તેને પાથરી શકો છો. તો બધી જ બાજુ એક સરખું આપણે પાથરીશું. પાપડના મિશ્રણને આપણે આ રીતે એક સરખું બધી જ બાજુ પાથરી લીધું છે. તો હવે આને સુકાવા માટે રાખીશું. તો સુકાવા માટે તમે આને પંખાની હવામાં પાંચથી છ કલાક માટે રાખી શકો છો અને પછી એકાદ કલાક માટે તમે તડકામાં સૂકવી શકો છો. અને સારો તડકો ન આવતો હોય તો તમે આને સાતથી આઠ કલાક માટે પંખાની હવામાં સૂકવીને પણ બનાવી શકો છો. તો અત્યારે આપણે તડકામાં આને દોઢથી બે કલાક માટે સુકાવા માટે રાખી લઈશું. આમ પાપડને બનાવીને આપણે તડકામાં સૂકવી દીધેલા, તો લગભગ બે કલાક જેટલો સમય આપણે તેને તડકામાં રાખેલા. તો તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે તે સુકાઈ અને આ રીતે અલગ થઈ જાય છે. તમે જોઈ શકો છો સરસ રીતે આપણા પાપડ તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે તેને કટ કરી લઈશું. તો આપણે ચોરસમાં કટ કરીશું. તમે આના રોલ પણ કરી શકો છો. તો આ રીતે આપણે કટ કરીશું.
તો તમને એક પીસ આ રીતે બતાવું તો એકદમ સરસ રીતે આપણા પાપડ તૈયાર થયા છે. આ પાપડને બનાવીને તમે છ મહિના સુધી સ્ટોર પણ કરી શકો છો. આ રીતે આપણા પાપડ તૈયાર થાય છે અને ખાવામાં તો એકદમ ખાટા મીઠા અને ટેસ્ટી, બાળકો તો બાળકો પણ મોટાને પણ આ પાપડ ખૂબ જ પસંદ આવે છે. તો આ રીતે તમે પાપડ બનાવીને સ્ટોર કરી શકો છો. તમને મારા આ આમ પાપડ બનાવવાની રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. અને તમે પણ આ રીતે આમ પાપડ બનાવજો અને કેવા બને છે તમે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તો ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે નવા વિડીયોમાં.